જુનાગઢ મહાનગરપાલિકા ખાતે મળી સાધારણ સભાની બેઠક.
જી, આજે બે હજાર ચોવીસ અને પચીસનું બજેટ બોર્ડ રજૂ કરી અને જુનાગઢ સમક્ષ જુનાગઢ સમક્ષ મૂકી ને ખૂબ આનંદ અનુભવું છું. સાથે સાથે આજના બજેટમાં ગરીબો, દિવ્યાંગો તેમજ સૈનિકોને પરવડે એવું અને એક પણ રૂપિયાનો વધારો નથી કરેલો, એટલે દરેક મધ્યમ લોકોને પરવડે એવું આજનું બજેટ રજૂ કરવામાં આવ્યું છે. સાથે સાથે અનેક પ્લાનો કે જેમાં સોલાર પ્લાન્ટ છે, ઇલેક્ટ્રિક ગાડીઓ છે, એમના માટે જે વીસ ટકાનો મેં વધારો કરેલો છે કે એમાં લોકોને શું વીસ ટકા રાહત મળે, એમના માટે પણ અમે ખૂબ સારી જોગવાઈ કરેલ છે. સાથે સાથે બાગ બગીચા, આંગણવાડીઓમાં એકદમ સરસ બનવા બનાવવા માટેની પણ જોગવાઈ કરેલી છે. એટલે લોકોને ખૂબ ને ખૂબ નવું મળે એના માટેની આ બજેટમાં જોગવાઈ કરેલી છે. સાથે ગરીબ માણસોને પરવડે, કારણ કે આ બજેટમાં અમે એક રૂપિયાનો પણ વધારો કરેલો નથી. ગયા વર્ષનું જે તે બજેટ બજેટ હતું એ જ યથાવત રાખેલું છે. એટલે આજનું બજેટ તે લોકોને સુખાકારી માટેનું બજેટ છે અને લોકોને એમ કહી શકાય કે આ લોકોનું બજેટ છે, એ રીતના કહી શકાય, કારણ કે લોકોને કોઈ પણ એક રૂપિયાનો વધારો ના કરી અને બજેટ લોકો સમક્ષ જે રજૂ કરેલું છે. બીજા બજેટમાં ઘણા જ આપણે તમે જોયું હશે કે તળાવો છે, બાગ બગીચા છે, પછી સ્ટેડિયમો છે, પછી રોડ રસ્તાના જે કામો છે તેમાં આવરી લેવામાં આવે છે કે લોકોને વધુમાં વધુ સુખ સગવડ. જે આજે તમે જુઓ તો આજે દીકરાઓ માટે રમતગમતના બહુ આપણે જુનાગઢમાં જે સાધનો છે, તો એમના માટે પણ અમે બે નવા ગ્રાઉન્ડ, અમે આમાં ક્રિકેટ ગ્રાઉન્ડ છે કે રમતગમતના બે ગ્રાઉન્ડ પણ અમે આવરી લીધા છે. એવી જ રીતે નવા નવા જે બાળ બગીચા છે, લોકોને જે પણ વધુ સુવિધા મળે એ આ બજેટમાં અમે આવરી લીધેલું છે. વિકપ વિપક્ષને દેખાતું નથી, કારણ કે આજે જુનાગઢમાં આમ જોઈ રહ્યા છો, બધાને દેખાઈ રહ્યું છે આજે જુનાગઢમાં ખૂબ કામ થઈ રહ્યું છે, આજે નવી નવા રસ્તા થઈ રહ્યા છે. અત્યારે તમે જો તો ભૂગર્ભ ગટરનું કામ ચાલુ છે, છતાં પણ આપણે જે પણ ગયે ભૂગર્ભના કામ થઈ ગયા છે ત્યાં આપણે નવા રસ્તા કરેલા છે અને હજી પણ આપણે ભૂગર્ભ ગટરનું ફેઝ ટુનું કામ બાકી છે અને એ કામ થયા પછી જ આપણે જુનાગઢના જે રસ્તા બાકી છે એ કરવાના છે. એટલે કામ થઈ જ રહ્યા છે, પણ દેખાતું ન હોય તો એમાં આપણે શું કરીએ?
લોન પર ફોન, પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.